રાવણ દાન નો જોઈ જઈએ ને હસ હસ કરે ગાવ રાવણ. કોઈ હસતા નહીં, સસ્તો રાવણ. ગાઈસ, તો ફાઇનલી આપણે ઘટીને ખીચડી. મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોવો છો એટલે મજામાં જશો. કાલે સાંજે આપણે જોયું હતું કે રાવણનો બધો સામાન લાવીને મૂક્યો હતો. અત્યારે સવાર સવારમાં હું જાગીને મોઢું ધોઈ નાયા ધોયા વગર આવી ગયો હું. ફટોફટ રાવણ બનાવી દઈએ, પછી નાવાનું કરીએ. એટલે પહેલાં તો આપણે સવાર સવારમાં મસ્ત રાવણ ભાઈને બનાવવાના છે. તો ચલો કન્ટિન્યુ સામાન ઉતાર લઈએ ઉપરથી. જો ઉપર જ મૂક્યો, ફટોફટ. ચમીએ જઈને શું કરીશ? એના કરતા હોય કે કોઈ મદદ કરાવાય નહીં આવતું, બોલો. ફાઇનલી તો અમારા સસ્તા રાવણના પગ બનીને તૈયાર છે. ચાલુ જશે કદાચ.
નહીં ચાલુ પકડ.
ફાઇનલી તો હવે રાવણનું પેટ બનવાનું તૈયાર છે. અડધી બોય વાળો. તો ગાઈસ, આ જો રાવણનો પટ્ટો. એકચ્યુઅલીમાં રાવણને પેન્ટ રહેતો નહીં, પડી જાય. રાવણને કુર્તો રહેતો નહીં.
બહુ ના પીઠ.
કેમ પેટ ફૂટી જાય? અમે રાવણને બાળવાનો જ છે. અમારો સસ્તો રાવણ જોઈ લો તમે, એનું પેટ આવડું બધું છે. એના લોકોને બાળવા કરતા દયા આવે કે આ શું છે કે પગે એના નહીં આમાં. ચલો તો ગાઈ, આવ રાવણ કોઈ એની જોયો હોય જોયો. પણ પણ મળ્યા નહીં, મેં ગોત્યા પણ પાતળા પાતળા હતા. આ વયથી લાવે તો કાઢ લાવીએ લાકડા. રાવણ દાન નો જોઈ જઈએ ને હસ હસ કરે ગાવ રાવણ. પોલિયો થઈ ગયો કે રાવણને.
બીજું ભાગવા આયા. કેટલું ગુડી જોશે? આટલે આટલું જોશે?
એટલું બધું થોડું પગ કેવડા મોટું.
તા નામ લઈને હવે
તઈ લાકડું ઘાટતા પેલી હોટિયાના બરોબર કાપી.
ના, એ તો લઈને આવીશ વધના ડેટા. રાવણને પગનું સેટિંગ નહીં થતું.
તો પછી પગનું શેરિંગ ક્યાં થાય? તમે બનાવો છો એ રીતે.
હવે આરે મોટા લાકડા લાયા ઓય કણ આવશે એટલે ઉભો રહે. આમ હરખું હરખું કરી દેજે, એમ હરખું કરી દે. ચારે કોરા બચારાને એક બાજુ પેટના ને પેલું લાકડું લેતા હું પેલું માથું ચાલુ જ છે. ફાઇનલી રાવણ બની ગયો પણ એનો કપો રહેતો નહીં અમે. અને હવે બોધવું પડશે. અહીંયા બધવા એક દોયડું લાવો ને, અહીંયા બધી એના પગ તો જાઓ સસ્તો રાવણ. બધું ભૂલી ગયું.
પગ
જેમ તેમ કરીને ઠાગા ઠીબડા બારી રાવણ તૈયાર કર્યો. હવે એનું ભાડું, હવે એનું ભોડું લગાવીએ. પણ હોય તાર દોરવાન છે, હોય તાર દોરવાન છે, હોય દોરવાન છે તાર.
આમનું ફેવર, આમ ફેવર, આમ ફેવર થોડું.
વશો બે વશો અને ખાલી મૂછ દોર દેજી સારી મોટી બધી.
હો હો
એ એ રાવણ બધા માંગતો જ નહીં. આવીને વાત બંધ કરી દે. આટલો ગરીબ રાવણ કોઈ નહીં ઠાગા ટુમડા મારીને તૈયાર કર્યો.
એમાં કે પાછો ઉભો ના તો
ઈ મય પાહો એમ કે હું ઊભો ના થઉં લે. મેળ આવ્યો. પહાડલો સીલ લેજી પહાડલો.
કોઈ હસતા નહીં, સસ્તો રાવણ બચારો ગરીબ હે. બસ હવે ફાઇનલી ગાઈસ, અમારો સસ્તો રાવણ બનીને તૈયાર છે. કોઈ હસતા નહીં, મજાક ના ઉડાડતા, ચમ કે રાવણ થોડો ગરીબ છે. એટલે અત્યારે મેલ દઈએ, હોદ ના હોય એની ક્રિયાકર્મ કરવાની. ઓકે ગાઈસ, તો હવે આપણે રાવણ દહનનું ક્રિયાકર્મ હોદના રાખેલી છે, તો તમે બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે હું જઈશ હોજે, પછી ડેટા અને એવું બધું દારૂખાનું લઈને આવીશ ને પછી આપણે રાવણ દહન અહીં આગળ કરવાનું છે. જો ખાલી ખેત તો હોજ પડી ગઈ છે ને તમને ખબર જ હશે કે આજે દશેરા છે અને અત્યારનું વાતાવરણ જો વાદળછાયું કર્યું છે ને અત્યારે લાઈને મૂક્યું છે જલેબી ને ફાફડા ને ખતરનાક પાર્ટી કરવાની છે. અત્યારે અલગ અલગ વેરાયટી ગોઠવી નાખી છે ટેબલની અંદર. આ બાજુ ચાર્યું પથરાઈ ગયું છે. વિશાલભાઈ, happy Dussehra, happy Dussehra, happy birthday.
હા, બંકો બંકો, happy Dussehra.
કોતી
Paper હતા જ નહીં.
રહ્યા ને યાર. જલેબી બાઈ, જલેબી બાઈ.
જલેબી બાય નહીં.
પ્રફુલભાઈ, જલેબી
બોલો ને. જલેબી બાય બાટતે હુએ.
ગાઈસ, તો ફાઇનલી આપણે કઢીને ખીચડી, ખીચડી શું હે, ફાફડા ને કઢીને જલેબી લઈ લીધી છે. આપણે પેલા અંબાજીના કેમ્પ માટે ગયા હતા ને એ પોતે તેલુંગુ બોલીને બતાવો ને, તેલુગુ બોલીને બતાવો ને. જલેબી નહીં જાય નહીં. ઓકે ગાઈસ, તો મોડું થઈ ગયું અને અત્યારે આપણે ફટોફટ છે ને લેવા જવાનું છે ફટાકડા અને પછી જ રાવણનું થશે. આજે એક તો ઓલરેડી મોડું થઈ ગયું અને અંધારું થઈ જવાનું છે બધા. ગાઈસ, તો ઘરે આવી ગયો ને આજ તો મોડું થઈ ગયું. રાવણ હળગાનો હોય ને ત્યાં દિવસે. હવે તો ખાવાનું ચાલુ. હવે ઘરે આવી ગયો હું અને આજે મને ફટાકડા ના મળ્યા, કેમ કે મોડો મોડો છૂટ્યો, મોડો છૂટ્યો.
ફૂલ પીને આવ્યો આરે જો ઉભો નહીં લે તો ક્વાર્ટર ચડાવીને જ ફરું.
એ એટલે એ આ બધું મળી ગયું.
આ તો તમે ઉતારી તો આનું મળી.
બરોબર આપણે ઊંઘાડ દે, આપણે હરખો કરી દે એને પછી એની વાત. હા, જો આ છે પેન્ટર, રાવણ દોર્યા.
અરે હે, આ તો ઊંધું પહેરા દીધું લે.
કેટલા હે? દસ મોટા દોર્યા ને?
દસ નહીં, થોડાક જ જમણ આવ્યા ખૂટ્યા લગભગ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ.
આ ઊંધું પહેરા દીધું.
આ બે તો નાના નાના મોટા. જો હારું, જો ગાઈસ, બંધ બંધ બંધ. જો ગાઈસ, આ રામ છે અને રામે રામના ટોકા પકડવાનું પાડ્યો.
इसको जलाना है टालियों को।
હે રામ પોતે પોને ઉપાડીને હેડ્યો ને. લે
થોડુંક આગળ.
એટલે તો લેબુડી વચ્ચે.
એકસો વસ ના બસો વસ એમ કર દો.
ફાઇનલી ગાઈસ, અમારો રાવણ જેમ તેમ કરીને તૈયાર હે. કોઈ હસતા નહીં, કેમ કે સસ્તો રાવણ હે ને રાવણ અમારો થોડો ગરીબ રાવણ હે.
એટલે થોડોક આવો થોડા ને પેલા.
આ હોનાની લંકા વાળો નહીં. હા હા, રાવણનું ભોડું જોવો તમે ખાલી, દહ મોઢા વાળો આમ ફેવરજી, દહે દહ મોઢા દેખાવા પડે
એ રોહિત્યા, અમે ઘાસ ભર દે કુકી.
છે. ચારે કુરથી તમને બતાવી દઈએ. ગોપાલ પડે નહીં હો.
થોડો મોડર્ન રાવણ બોલે ઓમ ઉભો, થોડો મોડર્ન રાવણ ઓમ ઉભો.
આ જો. આ સૈયારા તું તો અમારો રાવણ સૈયારા વાળો હે. રાવણ જોઈ લો તમે.
અને થોડો ના
સૈયારા તું તો બદલ, એટલે રામે રામે સૈયારા વાળો હો.
અલે
અમારા રાવણનું હે ને દહન કરવાનું છે અને થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવશે, ઇગ્નોર કરજો, કેમ કે અહીંયા આગળ દશેરા હે ને તો બહુ ડીજે આવશે.
એ ગુડી ઊભી રે.
હું હમણાં તમને બતાવું.
એ એ મને બીક લાગે રી લે.
એટલે એટલે આ રોમ જુઓ, બિયા રહ્યા. આ રોમ સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ હે. એ આઈ કેમ આટલી બિયા હે?
લે આ વાયરો એક ટ્રેન
નજીક નહીં, નજીક લે, નજીક. રામ રામ, તૈયાર તૈયાર.
પેલું તારો થોડુંક છે.
રામ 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 રામ. જો ફાઇનલી ફાઇનલી ગાઈસ, તો રાવણ હવે એ રાવણ દહન થઈ જાજે.
ઓલો યાર
બોણ નતા ને હળીઓ નાસી રહ્યો મેં. બોણ હતું પણ કોમ ના આવ્યું. એ રવા દે, બસ બસ બસ.
આ બકલમાં નાખ.
હવે રાવણ તૈયાર થઈ ગયો અમારે. ગોપાલ એમ રેજી, એમ રેજી, એટલે તારો મારે એટલું આમ ભક્તિ છે ને તે ડીજે ઓટોમેટિક આવી ગયું, <laughs> રમવાનું ચાલુ કરી નાખ્યું તાણે.
એ ગળાની તાકાત.
એ આવો આવો બધા આવો.
એ અડે આવો, અડે આવો.
રાવણ નું મોઢું ગયું, એક મોઢું ગયું, હવે બીજા બે ત્રણ મોઢા જવાની તૈયારીમાં છે.
એ પાટી આખી બંડી એની બંડી.
અલ્યા માહી આવી ગઈ, માહી માહી, રામ રામ રામ, માહી રામ રામ.
અલે મારી પડી લે.
ડીજન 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 તાણે.
એ મારી છેટી લે લે.
હે હો, રાવણ આવી ગયો અમારે, ડીજે લઈને આવ્યો. માહી રમો રમો. આ આ રામ જો ચડ્ડા પહેરી પહેરીને આવી ગયા હે. ઓરા બોય, કેવી રીતનું કેવી રીતનું રમે, કેવી રીતનું રમે?
એ તારી.
વિડિયો રહેવા દે.
એ વરખામ ના જતી રહેતી. અમરે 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 બિયાણી બિયાણી. એ એ શું થયું?
હમણાં નહીં મામી કોઈ.
તો રાવણ હળગાઈ નાખ્યો. હવે બાર ડીજે ખૂબ બધા આયા. હું તમને હમણાં બતાવું. પેલા અહીંયા જોઈ લો, અમે રાવણ હળગાય એની ખુશીમાં ગરબી રમીએ. ડીજન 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 ડીજન, રમો રમો.
નહીં આવતો એટલે બધી જગ્યાએ.
આ.